આજે આપણી પાસે ગાયો પાંચ છે, એ પણ હું તમને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો. આર્યા હવે આજે કે કાલે કે 2 દિવસની અંદર વિયાઈ જશે ને 100થી 100 ગેરંટી આવશે. તમે એના ચારે ઓસળ જોઈ શકો છો, એક એક વેત વેતનો ગાળો છે. ગાયો આપણી પાસે સારી છે અને એની એકદમ બોડી પણ તમે જોઈ શકો છો, એકદમ પતળું કન્ડિશન છે અને ગાય ખૂબ જ સારી છે. ચાભણમાં છે, 2-3 દિવસ લઈ લેશે. ગાયનું કન્ડિશન ખૂબ જ સારું છે, 2 દિવસમાં વિયાઈ જશે. અને બીજી પણ એક જાબણમાં ટોટલ 5 ગાયોમાં આ વિડીયાની અંદર બતાવી દઉં છું, તમે પરફેક્ટ રીતે જોઈ લેજો. એક આરિયા ગાય છે અને બીજા નંબરની એક આરિયા ગાય છે. હા, એક મિનિટ. આ ગાય દૂધ કરશે 10થી 11 12 લીટર જેટલો, એથી વધારે કરશે નહીં. હદમાં હદ આપણે 10 લીટરની ગણતરી લગાવવાની. અને એક બીજી ગાય છે આર્યા, 13 14 આમ તો 15 લીટર દૂધ ઉપર કરશે આર્યા, પણ ઘણા ઘણામાં આપણે 12-13 લીટર દૂધની આપણે ગણતરી લગાવવાની. એનું પણ હજી આ 10 દિવસની કાચી છે, તમે જોઈ શકો છો. એકદમ પરફેક્ટ રીતે એનો બાવલો ગોળ બનાવે છે. એકદમ હજી 10 દિવસની અંદર ઘણો બધો બાવલો બનાવશે. અને ચારેય ઓસળ જુઓ, વેત વેતનો ગાળો છે, એકદમ ઓસળમાં કમ્પ્લીટ છે અને ગોળ એકદમ બાવલું ભરે છે. અને ગાય શરીરમાં, લંબાઈમાં બધી વાતે સારી છે, ઓલરેડી છે. અને આ પણ જાભણમાં છે. આ અંદાજે દસેક દિવસ જેટલા લઈ લેશે. ગાય ખૂબ જ સારી છે. એક આરિયા અને એક આરિયા, આ બંને ગાયો છે આજે જાભણમાં. અને બીજી પણ ગાયો છે, એ પણ વિયાયેલી છે, એ પણ હું તમને બતાવી દઉં છું કે કેટલું જેટલું દૂધ કરે છે હાલની તારીખમાં, આજની તારીખમાં કેટલું દૂધ હાજરમાં છે, એ હું તમને પરફેક્ટ રીતે હું તમને આજે બતાવી દઉં છું. હવે હાલમાં તો આ ગાય દોરાઈ ગઈ છે એટલે થોડું મગજમાં તમને નહીં બે, પણ છતાં હું એનો બાવલો તમને બતાવી દઉં છું. આ ગાય 7 લીટર દૂધ કરે છે, પેલિયાત ગાય છે, ફક્ત 7 લીટર દૂધ કરે છે, પેલિયાત ગાય છે, દોવરાઈ ગઈ છે, 7 લીટર જેટલું દૂધ નીકળી ગયું છે, એટલે તમને બાવલાની અંદર થોડું મગજ ઓછું બે છે. ગાય ખૂબ જ સારી છે, કન્ડિશનમાં બહુ સારી છે, હાઇટમાં અને લંબાઈની અંદર ખૂબ સારી છે અને એકદમ ગરીબ ગાય છે.
દોવરાઈ ગઈ છે છતાં તમને થોડા ઘણું મગજમાં બેસે, 7 લીટર જેટલું દૂધ નીકળી ગયું છે. અને આજે આપણી પાસે 5 ગાયો હાજરમાં છે અને 15 લીટરવાળી ગાય આજે આવી હતી. એક આરિયા ગાય છે, એનું 8 લીટર જેટલું છે, પણ હવે દોવરાઈ ગઈ છે એટલે હમણાં મગજમાં થોડી ઓછી બેસે છે. 15 લીટરની ગાય આજે આવી હતી પણ વેચાઈ ગઈ છે. એ દૂધનો અંદાજ 18થી 19 લીટરનો અંદાજ હતો, પણ છતાં હાજરમાં એનો 16 લીટર તો પાકો હતો જ, ભલે લીટરિયામાં આપો તો, પણ એ વેચાઈ ગઈ છે. અરે પણ એવી આવશે તો હું આજ વીડિયો મૂકવાનો અમને મોકો ના મળ્યો, કેમ કે ગ્રાહક બેઠા હતા એટલે ઉતરતી ગાય વેચાઈ ગઈ છે. બીજી પણ એવી ગાય આવશે તો હવે જરૂરથી હું વીડિયો મોકલીશ. અને આ જેમ બને ત્યાં સુધી વીડિયો તમારા સગા સંબંધીઓને મોકલજો. આપણી પાસે લોકલ ગાયો તમામ મળી રહેશે અને ફૂલ ગેરંટી સંગાત બે ટાઈમ વિયાયેલી હોય તો બે ટાઈમ તમારે દોઈ અને લેવી. અને પોપર ગામ આપણું રા બનાસકાંઠાની અંદર પડે છે, થરાદ તાલુકો છે આપણો. એક આરિયા ગાય છે, આરિયા 9 લીટર જેટલું દૂધ કરે છે અને વ્યાજબી ભાવે અમે આપી દઈશું. જે પણ ભાઈને લેવી હોય એ મારો કોન્ટેક્ટ કરે 8980301206 અને અથવા અને જોવા માટે હાજર ગાય હોય તો મને ફોન કરીને આવી શકે છે. અમારી પાસે ડેલી 5થી 6 ગાયો તો અમારી પાસે હોય જ છે. ગાયો તો વધારે હોય છે, પણ હમણાં થોડી સિઝન છે ગાયોની એટલે થોડી ગાયો ઓછી રહેશે અમારી પાસે, પણ ગાયો તમને ઓલરેડી મળી જશે ગમે ત્યારે તમે અમારી વિઝિટ કરશો તો. અને લોકલ ગાયો મળશે આપણી પાસે, કોઈ આપણે બહારની ગાય લાવતા નથી. બનાસકાંઠાની લોકલ અમારા આજુબાજુ ગામડાના વિસ્તારની અંદરથી લોકલ ઘર ઘરાવ ગાય અમે લાવીએ છીએ. આ બંને ગાયો જાભણમાં છે, જે કોઈ પણને લેવી છે તો 100% અમે ગેરંટી આપીશું. અને ગેરંટી ના લેવી હોય તો તમે ચારે અસલ ફોડી તમારે જેટલું દૂધ કાઢવું હોય એટલું દૂધ કાઢી અને લઈ શકો છો, તો પણ આપણી છૂટ છે. જે પણ તમને યોગ્ય લાગે એ અમે કરવા માટે તૈયાર છીએ. ચલો, જય માતાજી.